જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં પડતર જીરાની હરાજી ચાલી રહી છે, એટલે કે જે જીરાની હરાજી બાકી રાખેલી હતી તે જીરાની હરાજી ચાલી રહી છે. અને મિત્રો, આજે બપોરે ત્રણ વાગ્યાથી જસદણ માર્કેટિંગ યાર્ડમાં જ્યાં સુધી જગ્યા હશે ત્યાં સુધી જીરું ઉતારવા દેવામાં આવશે. અને હા ખેડૂત ભાઈઓ, આજે બપોરે માર્કેટ યાર્ડમાં જીરું ઉતારવા દેવાનું હોવાથી માર્કેટ યાર્ડ બહાર જીરાના ભરેલા વાહનોની લાઈનો લાગી ગઈ છે બંને સાઈડ.
આડત્રીસ પચાસ પચાસ લખો એ લખો ફટાકે પચાસ થયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે ઓગણચાળીસ બે ઓગણચાળીસ રમેશ કાકા આના આડત્રીસ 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 હાલ ભાઈ આડત્રીસ આડત્રીસ હાલ ભાઈ આડત્રીસ
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા માલ સારો મીડિયમ હવા સાથે.
આડત્રીસ આડત્રીસ હાલ ભાઈ આડત્રીસ આડત્રીસ બે ચારસો ચાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર સિત્તેર હાલ ભાઈ સિત્તેર ઉપર છે કોઈ આડત્રીસ સિત્તેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું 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 કરી ભાઈ માં રવિ
ત્રણ હજાર આઠસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ રમેશ કાકા પચાસ હાલો ભાઈ પચાસ પચાસ શેઠ આડત્રીસ પચાસ
આ ભાઈ લઈ લેજો ને ભાઈ.
પચાસ હાલે આડત્રીસ પચાસ કાંઈ કાંઈ વાંધો નહીં હાલો આડત્રીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર ઓગણસિત્તેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું નેવું આડત્રીસ નેવું કરી ભાઈ ભાઈ ગયો આડત્રીસ નેવું આડત્રીસ નેવું નેવું કઈ નાખું દઈ દે ભાઈ હાલ આડત્રીસ નેવ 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 બાવન ચોપન પંચાવન ઓગણચાળીસ બે છ સત્તર અઢાર સત્તર સત્તર કર ભાઈ ભાઈ ગયો તે શું છે
ત્રણ હજાર આઠસો ને નવ રૂપિયા માલ સારો હવા સાથે.
તમારો આમ જ હેરાન કરતો.
ત્રણ હજાર નવસો ને સત્તર રૂપિયા સુપરમાલ માઇનર હવા સાથે.
ચુમ્માળીસ હજાર ચુમ્માળીસ હજાર ઓગણચાળીસ પચીસ પચીસ હાલ
હાલો સુપર આવો ભાઈ.
છે કોઈ દુકાને છે કોઈ હવે ઓગણચાળીસ હાલ ભાઈ ઓગણચાળીસ ઓગણચાળીસ શેઠ
હાલો ભરતભાઈ.
બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ વીસ ઓગણચાળીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ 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 ઓગણચાળીસ ચાળીસ એકતાળીસ બે તા દેતા ઉમર પિતા હતા અડતાલીસ પચાસ એકાવન એકાવન ઓગણચાળીસ એકાવન
કૃપાલ કૃપાલ કૃપાલ.
તળિયા કાંઈ નીકળે આપણા જ છે.
હા કૃપાલ નહીં કાંઈ તમ તારે એક તારું જવાબદારી જવાબદારી પછી.
બાવન ત્રેપન ચોપન ભવા ચોપન ચાલ
હાલો કૃપાલ.
ચોપન હાલ હાલ ભાવ સાત લાખ ચોપન થયા. પંચાવન છપ્પન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી બ્યાસી
હાલો, હારું છે.
બ્યાસી વધઘટના દલાલ નાખી દીજો.
રાજુભાઈ કાપડિયા કરજો.
ત્રણ હજાર નવસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ.
આડત્રીસ સિત્તેર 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 હાલે એકોતેર બોતેર એંશી એકાશી બે ઓગણચાળીસ બે છ સોતેર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યોતેર બત્રીસ સાડત્રીસ ચાલીસ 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 ઓગણચાળીસ ચાલીસ.
બોલ પણ હિંમતભાઈ ગોરધનભાઈ
તો આપણે નથી ચાલીસ
હુકુ છે હાવ તમ તારે. આય રમેશ મામા, હુકુ હાવ ખરા પણ આલ્યો.
ઓગણચાળીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ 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 અડતાલીસ. રવિ કરો ભાઈ ઓગણચાળીસ અડતાલીસ
ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ.
હા હા હા.
વી આવો પોતે આડત્રીસ હાલ પચાસ પચાસ હાલ ભાઈ પચાસ પચાસ હાલે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ઓગણચાળીસ ઓ બે છ સોતેર અઢાર વીસ વે ઓગણચાળીસ ઓન વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાળીસ ચાળીસ એકતાલીસ બે અડતાલીસ પચાસ પચાસ ઓગણચાળીસ ઓન પચાસ પચાસ પચાસ. શું થયું ભાઈ?
એક નાખો,
હવે થઈ ગયું છે.
રેડી કરી નાખજો.
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
આ નો નખાય એટલું નો તો આપણું છે ને. પંચોતેર એંશી બે ઓગણચાળીસ બે છ સોતેર અઢાર વીસ વીસ બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાળીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી આવી જાય ઓગણચાળીસ ઓન એંશી.
હલો
બે ને મારા કે રમલા કાકા.
ઓલા ભાઈને દઈ દો.
કયા ભાઈ છે
આડત્રીસ
ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા સુપરમાલ, જાડો દાણો મુસળીવાળો માલ.
આડત્રીસ
હલો રેડી
આડત્રીસ હાલ આડત્રીસ બે ચાર પચાસ પંચાવન સાઠ સાઠ ઓગણચાળીસ ઓન સાઠ
એ ગંદાસભાઈ, કરિયાણા ક્વોલિટી ઓગણચાલીસ સાઠ છે, જો સારું છે.
સાઠ
હાલો, મસ્ત
સાઠ
એ પેકિંગમાં હાલે એવું.
સાઠ જ્યાં કેપ્ટન
તમતાર કોરું આવશે, હાવ એકદમ મસ્તીનો માલ છે.
આ કોક જીરું ખાલી ગયું છે.
એક સાઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ
હાલો,
પણ તો શાળા ન કરતો હોય તો
પાંઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું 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 બાણું
હા. આ કોઈ બીજો કા કાઢી
ઓગણચાલીસ બાણું ભાગ્યો દઈ.
એ નામ આવશે રમેશભાઈ હો.
પચીસ રૂપિયા હાલ ભાઈ પચીસ.
ત્રણ હજાર નવસો ને બાણું રૂપિયા સુપરમાલ.
પચીસ. માલ હારો તગડો હે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી ચાલી રહ્યા છે હાલ અત્યારે.